મારી ટાઈગર તારો જબરો ટેકો, જો તારે દુનિયાના લોકો.
આપણે આજે કાળી ચૌદશ સાધવા જવાનું છે. બીક તો લાગે છે, પણ હવે જાવું તો પડશે. કેમ કે પેલા એમ કે પહેલું મોટી મોટી ફાળાઈ જ છે, પણ બીવાય છે. પણ આજ તો બીવાતા નહીં. પશુ કાકો છેતરાતા નહીં. પશુ કાકો તરવેલ લઈને જાય. ભૂતને ખબર પડે. આજ તો તરવેલ લઈને આવો, ખબર પડે. મારી ભણો શીખર ત્યાં નહીં આવે છે. મારે તંગડો મીઠાઈ લેવા મેલ્યો છે. આજ તો ભૂત જાતવાનું છે. કેટલા જણા આવે છે બોકડે જઈને બેહું, બસ ખબર પડશે કેટલા જણા આવે છે. ચિકન બેહવા દે. બધાને કીધું જ છે. ચિયો આજ કાગળ નો વાઘ છે ને ચિયો મળદ નો ફાડ્યો છે, ખબર પડશે. અમે બોકડા ખબર પડે. બેઠો મારી ચિકન બેહવા દે. આપણે તો પાટલી પર બેહવા દો. પાટલી પર બેહવું છે. કોઈ કાન જ આવશે. આજ તો શેઠું જ્યાં જેવું જ નહીં ને કે કાળી ચૌદશ છે. જો કે આપણે હાથું ભેળા ને તો આપણે ચો જા બીવા. આમ તો જબર બીવા છે આપણે, પણ આ તો ખાલી કાંટા થઈને ફરસ જ છે.
લે હાલો ચાલ, હવે આપણે તો જાવું પડશે. તગારું લેવા આવ્યા હતા, જોવા જવું પડે. પૈસા કાકા બેઠા જ છે, પણ ચેક કરવું છે કેટલા કાંઠા છે. આપણે ચેક કરવું છે. લે હાલો તાર, આપણે તો હવે જવા જાવ. તારી બેઠા જ છે, પણ બીવરાવા છે પણ.
શું થાય છે? હોય ઓ તાર કૂતરા છે શું? કોઈ દેખાતું ને. કાળી ચૌદશ નો આપણો મારો થવાનો છે. ત્યારથી નીકળી ગયા છો, પણ કોઈ બીક નહીં. તરવલ નહીં, હું તો કાઢા.
તારી ગટુ, તમે કાંઠા તો ખૂબ ચાલ્યા.
ઓહો, એટલે કે બીવાતા નતા અમે.
બે તો આટલું ખખડાય તો તમે ઉભા થઈ ગયા છો.
એટલે એવું નતું.
હા,
હું કીધું આ કૂતરું ચોક હડકાઈ બડકાઈ શું ને એટલે બીક લાગતી, બીજું કોઈ નતું.
હું શું કહું, આમ સાતી કાઢી છે ને એને તો પાછું હાસુકલું આવશે પાછું.
જબર કાઢી જાય હાથ કિલો આવશે. અમે કોઈ કમસા નહીં લઈને હેડ્યા. આમ હવે કરી
આવડી આવડી લાવી જાય ની મેળ પડે પાછું.
કુકુર નાહી જાય.
તમે
એ નાહી જાય, તમે અમે નહીં.
લેડો તાર, હવે બધું લાવી દીધું છે. હું આ તગારું જ લઈ આવ્યો પાછું.
બધું લાય. એ ભોનો લેવા મિલ્યો તગડા હાલત લઈને આવે તો ખબર પડશે કે ખબર પડશે.
હે,
હાડો મોર તો ખબર પડે
પણ તમે અત્યારથી છે ને બોલવામાં થોડી જીભ પકડાવા માંડી છે અત્યારથી ભાઈ હાલથી.
એવું એમ.
વધારે બે નામ લઈ રહ્યો છો તમે તો.
એટલે અમે તો જે છે ને એ થોડું ઘણું એવું રહેવાનું એમ.
કેટલા આયા હતા?
ભોનો લેવા મેલ્યો છે મીઠાઈ ભૂત માટે.
હોય હા,
ઓ એટલે લઈને આવે ને એટલે આપડે જઈએ. પણ પેલા બધા કઈ
ઈ તો એક તો મોદો પડ્યો છે.
હા કયો મોદો પડ્યો?
પેલો લોબડો.
આમ તો અને પેલો
ઓય. ઈરે
આમાં રાઢો પેલો ડુપ્લિકેટ કરશો.
ડુપ્લિકેટ હાટો તો ઊંઝા છે ચોકે.
એવું એમ?
આ સમાચાર કોઈ લીધા નહીં આપણે.
તો નક્કી કર્યું કે બધા કાગળના જ વાઘ છે.
હા, કાગળના લાગશે અને છે ને ખાલી ઈરા ફેંક જ છે.
એટલે તમે થોડા થોડા એવા લાગો છો કાગળના વાઘ.
મોડું થઈ ગયું છે, કોઈ જાતર મળે નહીં અને મીઠાઈ બધી લાવી દીધી. મોમન શીખર આવ્યા છે કે નહીં?
ગુંજાભાઈ ભોણો છે કે કેટલે રહ્યો?
એટલે તમારો ભણીએ છે કે કેટલે રહ્યો, મને તો ઊંઘ ચડી છે લાગી.
લે આ મેરેજ નો તરત આવશે.
એમ
ઓય મગજ તો કમ્પ્લીટ છે. મોમો કોણ છે એનો?
એ વાત સાચી
તો બસ.
મોમા, અમે તો લઈને આવ્યા હું તો.
હા, મીઠાઈ લાઈ તો વેલી તું તો ઊંચા લાગી તો પેલા ભરીને આવ્યો છે ને
ઓય, ખાખરા બધું પેલા બધું લઈને આવ્યો.
છે વિચારો, સાચી વાત.
બધું લાવ્યું, બધું કમ્પ્લીટ ને?
બધું બધું કમ્પ્લીટ. તમે ધીરે ધીરે બધું લઈને આવ્યો.
તારે આબુ છે અમારા અંગે બીવાતું નહીં ને?
ઓય ઓય, આબુ ની બે હું તો
ઓય ને કે અમે તો એવું
કાઢો છો, હું તો તમારે જો.
લાય મીઠાઈ આ તગારા મેલ દે, આ તગારા મેલ દે.
ઓય,
તગાર તગાર મિલ.
ઓય પેલો લ્યો મીઠાઈ.
ઓહો, મીઠાઈ તો ખૂબ લાવી છે.
હા,
આ તો જેટલા ભૂતને ખાય એટલે ખાય.
ઉતલી ખાય ને વધારે એટલે મુખાઈ જાય.
લુખવાલ તારે તો ખાવાનું છે.
મારે ખાવી જ પડે કે
તું તો એક નંબર લુખવાલા ઘેર ખાઈને આવી, તને એક આટલું નહીં મળે.
મને નહીં ખાય. ભૂત ના ખાય તો
એટલે તું ભૂત છે,
ભૂત નહીં પણ હું મોણા નહીં.
ભૂતને ખાવાનું છે. તું લેટવા ખાવા નહીં ઓય લેટ
નહીં કહું, નહીં કહું. હેડો
અરે ઘરથી પૈસા નહીં આવ્યા ને બધું ખાઈ જાય.
એટલે મારે મરસાના તારે
મારે કેટલા થવાનું?
એ તો અમે કાઢા તમે તે બીવો તો ચેડે રોડો તાની એમ તો ખબર
લેડો
દોડીઓ પાડી જાય મર કરો.
મત હડો એમ હું મરતો હડો. તું મોર થા
મને છે ને આટલી બીક લાગે છે. તમે મથો કે
હાસે એમ નહીં.
તમે યા તમે દોડી ઉપર છે એટલે દોડી ઉપર તમારે મર થવું પડે.
અરે હાસુ હાસુ બોલતો નહીં ભણા. અરે બીવાય છે,
બીઓ છે પૂરેપૂરા પાછા કે આટલે આટલી બીવા છે.
બીવાય છે ને તો કાલ બધા વચ્ચે કહે છે હું બીવો છું, હું
ઓય
તમે નહીં બે તો ખબર
મરતો છું. હું તો કતું બીવાતો નહીં. એ તો મારું મન જોને છે કે હું નહીં બીવાતો. આ તો ખાલી તમારે આગળ એવું બોલું છું, હું એ બીવો છું તો ખાલી કહેવાનું નહીં. હું તો કતું બીવાતો નહીં. હેડો ખાડો આમ કેમ ઉભા રહો છો?
ઓય, તમે
આ હેડો ત્રાસ આ નહીં. આ તો
પાછળ કેમ નમણા વાળો છો?
પણ મર થકે
કેટલા મોટા મોટા પગલા આપે તું.
ઓ ઓ કેવા હેડી છે આગેવાન?
કોક નાખી છે.
ચમ આમ ભૂખી તોડી નાખો એમ જો છો?
હા,
હે? અને અત્યારે ચો ટાઈમ હમણાં ડુંગળી બટાકા વેચવા આજે ત્રણ ત્રણ જણ?
શું લીધું છે આમ કરજો ભાઈ?
કાળી ચૌદશ સાધવા.
ના, એ જોવા નહીં લ્યા, જોવા નહીં લ્યા. શું લીધું છે?
તું ભર આપણો આમ.
આ તલવારની બધું.
ચાલે હેડે હાલ.
કાળી આજીવન.
હા.
એટલે અરે બીવાય છે, એટલે અહીંયા કીધું તમે ચેડો હું મરે છો તરવેલ લઈને. કાળી ચૌદશની ભૂત સાધવાન છે. અમે બધી મીઠાઈ બધી લીધી છે, ભૂતને ખવડાવવાની છે.
પણ એક તમને કહું, તમે ભૂત કરતા ભૂંડો જ ભોણા હંગાત લીધો છે, ભૂત ભાડીને જ ખાવાની આવે.
શું?
હા,
ભૂતને બાળીને બી જઈએ.
આ માણસ
તાણી
બધા
આ તો બહુ ખતરનાક વાત.
એ તો ભાઈબંધ છે એટલે લેવો પડે.
એવું છે એમ ને?
ઓય
સારું, તો અમન તો બે જણા ક્ષેત્રમાં ચાલ, અમન લાગી છે બીક. અમે જતા ઘરા ભેગા, અમન ખબર છે કાળી ચૌદશ ની ટકા ઝલાયમ ક્ષેત્રમાં નથી.
એટલે અરે ગામના આગેવાન છે, કિંમત તમે લાગે બીક લ્યો.
પણ એ આજે બાની ટક્કર ના ચાલે, એ ધોળવું પડે.
અલ્યા
એટલે ભરે જો આમ તો ગામમાં તો મોટી મોટી ફાડતા હોય, હેડો કાલે હમણાં ખબર પડે.
હા,
ના, અમાર નહીં આબુ હો.
પેલા બે તો કાગળના વાઘ થઈ ગયા અને તમે કાગળના વાઘ છો કે હાસા વાઘ છો?
આ ત્રીજો કાગળ નો વાઘ છે. કાકા નો વાઘ નહીં, મારે મારા કાકા નોમ રાખવાનું છે.
તાણી
લે તા.
આમ તો કહેવાનું હેતન તાર કાકા તાવ નહીં આવ્યો, કાગળના વાઘ છી તું કાઠો હોય છે.
હોય એને તાવ આવ્યો એટલે નહીં આયા. ના, તાવ આવ્યો તો
ના, તાવ નહીં આવ્યો,
તો હેડ છે પાણી.
હારું એટલે હું તો આવું લેવા આપડે
તું તમારે શું કરવાનું છે?
મારે નહીં આબુ.
તો હેડે
એટલે
તું આવે છે?
બધા અમાર નક્કી નોમ જાય મારા
તમે આજીવન પર રાખવાનું છે કે પછી શું કરવાનું
પણ એ ભૂત જાદવા જો ને એ,
કાકા દેવાનું લાયા છે ને.
ઓય હવે ખાવાનું થાવ.
હારું હારું
એટલે તમારે શું કરવાનું છે?
પણ એ ભૂત જાદવા જો ને એ આખા ગોમનું કોમ ના હોય, એ બે જણા જોવી કણે તો તમને બધાને ભાઈ ભૂતે ના આવી.
એટલે હડો હવે લઈ રોકી.
એટલે અમે કાઠા છે, પણ આ તો શું છે ખબર, બધા જણા હોય તો સારું રે એમ. તો અમે બીવાતા નહીં પાછા બે
ના,
અમન તો ખબર જ છે કે તમે બીવો છો એમ તો.
કરો આબુ નહીં આબુ?
ના, મારે નહીં આબુ હો.
તમારે કોઈ કેવું છે?
ભૂત પાછો હોના ચોથી હાલશે ને તો ભાગ ભાગ જ નહીં મેળા પાછો.
હા, આપણે નહીં જોવું, તમને લઈને મજા કરજો, પણ ભૂત વાન ભાડી નથી આવવાનો. તમારે જ્યાં નથી આવવું એમ જો.
મને
કોને કોને ભૂત કરતા ભૂંડો કલર તો વાનો છે.
મારાથી વિયા ભૂત. હું શું
માણસ લીધો છે.
હું ભૂત ત્યાં આવે ને તો વાઈન બોલી કરી લાગે આ મીઠાઈ રહી ને બધી વાર ખાઈ જવાની છે.
બધી ખાઈ જાય. ઈ કોમનો જ ભોણો છે. જો હા, જો હાસવીને આવજો પાછા.
લો હડો હડો મારા હડો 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 ને મારા કાકા બોલતી હોય.
ખાડો ખાડો હોય
મને સમજે હેડો હેડો આમ આમ ઢીલા ઢીલા કેમ હેડો છો?
એટલે બીવાતા નહીં, પણ આ તો ઢાજ આવે છે એટલે એમ થાય છે.
હા,
મારા
એવું છે.
હોય
મારા મત મારે હડો, મારા કાકા નોમ રાખો.
તારે
અમારે તો મોમો છે એટલે બીક જ લાગતી નહીં.
ઓય, પણ હું બેઠો છું, ટેન્શન ના લે.
પણ જેવા મોમો છે.
પણ આમ મામા બેઠા છે તારે.
તાણી પથ્થરની
ઈ જમ છે, ઈ જમ છે એમ ઠીક
આ
હાસો હાસો
છે.
તો એમ બોલતા નહીં, તમને તો અમે લાગે છે, પણ હું નહીં હંગાશ.
થોડી થોડી લાગે છે. પણ આપણે ત્યાં છે કેટલે એમ કહો.
મરે મરે
મરે હેડો મરે ઓ
હેડે આવજો પાછા ના વળી પેલા પૂછતો કાકો.
આ ચીવે અમથા જેવો પાછો છે.
કોટા વાગ્યા કોટા.
પેલા કેવા આવે છે ભાઈ?
આપડે તો જબરજસ્ત હલવાના છે, પણ જો ભૂત આવે ને તો હવની પેલા છે ધોતી સડે નાખી દઉં.
હા
તમે બધા એટલે ઉભા રહો, હું થોડી વેતી કરી નાખો.
હા, આ કઈ નાખો.
ભરી ગયો, બરોબર. લાવ ફોન. આજે શીખું છું પાછો, કોઈ કારીગર નહીં બનો.
હા. આમ તો તમે કહો હું ચાલવા દઉં છું.
તો ચાલવા તો જાઉં છું, પણ હવે થોડું ભૂલી ગયો છું.
હા, એવું છે એમ.
ભાઈ ભાઈ
એ મેલો કરો.
અમે આવતા રહો.
હવે આવતા રહો ભાઈ.
ચાલો
લેડો. આવતું જ નહીં ને કાંઈક ઉભા રહો.
કોઈ ના બે હવે બેહી દો હોય.
કેમ યાર? રેતમાં?
લે મતલબ
કોઈ ભો કરજો કે
ઉતારો ઉતારો હોય.
ઉતારવાનું છે.
લો,
એટલે મેં કીધું મારે હારું લાવી દો તો.
તો મેલ્યું છે.
બોલો ભાઈ,
કોઈ મેલ્યો વચ્ચે વચ્ચે
વેટવા તાર ઓલી ચો લાવી
બીજું લાયા હે.
તો ભૂત માટે બધું લાવ્યું.
બે તા
બેહો તમે બધા, બેહો
આજે બે
બે પલોડી વાળી બેહો.
બેહો બેહો.
તો બે તો ના ચાલે.
પલોઠી વાળી બે
પલોઠ વાળીને બેહવું પડે.
ધીમે ચાલે હોય.
એવું?
દીવો છો શું?
ના ના, મોમો સિંહ પડી ગયો છે પીવાતા છે.
એ તાર કાકા નો ખોલી કે તો નહીં બીવો છે શું?
ઓહો, મોઢે જ ના તોડાય ને.
થોડા થોડા ખાઓ.
હાથે થોડો ખબર પડે.
આપણે જો ખાઈ ગયા છે. કાઢો કાઢો.
બોલો
બોલો બોલો બોલો, હેડો ટેકો કરો ફટાફટ.
બોલો ગાયગા.
અને
કાઢો કે તમે આ ડોચો છેટે છેટે રહો છો.
આજે આ બધું તો ગાડ્યું છે, પણ ધૂપ કરવાનું દેખવા હળગાવ પછી એવું
હા હા, લાવો લાવો બધું લાવો. હો હોવે.
તમે ડબલ લાવ્યા, તમારા ભોણાને કદી આવું જ નહીં ખવડાવતા.
એ તો લાવવું પડે.
કેતા એ ભૂત કોક સારું હાલે ને એટલે લાયા
હોય.
આ છોડજો, આ છોડો.
છે પાછા.
અને આ જમલું છોડો. આ પાણી બાટલો મેલજો.
આ તો સવાણું છે,
આ સામાન બધું મેલું પડે છે યાર.
લ્યો આ લેબ કાપો ને.
લાવ.
લેબુ કાપવાનું છે.
ચાર ફાયદો કરજો હો.
હા હા,
ચાર દિશામાં નાખો.
તમે ભાઈ એ એક આ તો લાવો, એ ધૂપ કરો હાડો.
હા,
લાકડા લાતા આવતો જાજી હોય.
લાકડા આવે.
હવે હવે લાભ જ પડી તાર.
બીવા તો ના.
બર હું આવું હંગાઈ બર હંગાઈ આવું.
ના ના, નહીં પીવા તો
આ લેબુ રહ્યું ને તો તરવેલ વચ્ચે વચ્ચે હું ધૂપ કરું ને વચ્ચે તરવેલ ઊભી કરજો.
સારું સારી સાઈડમાં લે.
બસ સાઈડમાં કરો, બસ એટલે રાખો. ફોનનો બાટલો તરવેલ આપણે ખાલી દઈશું.
ઓમ આમ તો પે
હોવે, જા જા દબાવ મેં.
લ્યો
બસ
અચ્છા મય દેતા કરવાનો
ઓ ઓ ઓ લાવો.
કોઈ મેલો.
આટલે મેલો.
માળા જેવું લાવ્યો ને,
હા, ઘણું કરો, ઘણું કરો.
આડિયન માળો એવું લાવ્યો.
એનું કરો
જબર જબર.
તમે કેમ છેટા છેટા રહો છો મોટો કી નાની
બેટા ચો રસ. આ મું કીધું આ કાળું હળગાવે છે, કાળું શું કરે છે?
એનો જીવ છે ને પેલા ખાવામાં છે.
એટલે મારા તો લાડવામાં ક્યાં ગયો? લાડવામાં જીવ
એટલે મરકી મર
તમે યાર નજર લગાડજો, પેલો ભૂતે નહીં ખાય,
ભૂતે નહીં ખાય કાળિયા.
એમ. ઓ તારી
મોદું પડશે.
લા મેણી મિલજો.
ચલો લ્યા ગાય ગા
એમ ના મેલાય. હેતરા ઉપર મેણી મેલો, પેલા મેણિયા ઉપર હેતર મેલો.
નહીં તો હું કરું. ઉભા રહો તો તમને ના ફાવે.
હળગાવ.
બસ એટલે રાખજો.
હળગાવો.
પેલી વાત ધ્યાન રાખજો, વાત ન આવી દોડી આવતી લઈ ગયું ને.
ધોન તો બધી મકા રાખું છું, અમે ચારનો આયા તારનો ધોન તો રાખું જ છું.
હવે ને બીજા ભૂત આયા શું ખાય? કાઠું કોમ છે.
ઓ તારી તમારે તો હળગતી નહીં.
ના હાલ કે કાઠું કોમ છે.
સરસુર્યું થઈ ગયું, સરસુર્યું.
સાચી થઈ ગયું છે.
પાછો આવશે જ ખરા ને.
હવે હવે આવશે ને.
હરજુ હરજુ
તમારે જોવું છે ને? જોવું છે ને?
હોય મારે તો જોવું છે, જોવા તો આયા છે.
ઓવે જોવું જ છે તાર. કોઈ કરે રે?
હા, હું અમારું મન જોને કે શું કરે એ તો
કોઈ કરે?
માર કાકો ચીએ બીવા તો રાખ્યું પણ કે તું રાખી
હમણાં આવશે તને. તાર કાકો અને પેલા બે કાગળના વાઘજી એ રે ઘેર હોય તેમાં કઈ ખબર હતી કે કાઢું છે
જેમાં કહેતા કે તાવ આવ્યો.
એટલે તાવનું મોહલું છે.
અમે ખેતરમાં આવ્યા ઘાડીને લાયા તમે.
હોય આજે મને તો જોઈ
આ તો હમું આવે તો આજે નહીં ના ટકર ચાલે.
તો મન જોવાના બધાના.
લેહડા કરે ધૂબ હરજુ છે.
ઉભા રહો.
હળક વાજ્યો
અમે
એટલે આ હળકવાજી કે મુવા કાળ મુઢા તારે ચેમ ખાવાના આટલો હડકાયો છે તું ઉતાવળ છે તે.
અલે મારે ઉતાવળ છે, ઉતાવળ.
ઓ તાર ખાય એવું રહે જ નહીં. શું ખાય તું?
થોડુંક વધારજો.
ના વધે.
ના તેમો ખાયો તારનો ખાવું ખાવું કરી રહ્યો છે.
બેઠો છે આજ ઘેર ખાઈને આયા નહીં રહ્યા, પૂછ્યા આયા છે એવું લાગે છે નહીં.
પૂછ્યું
કાશે આ લેબુ રહ્યા ને ઉભા તો ચાર દિશામાં ચાર નાખો.
હા હોય એવું ને
ઓય
ઉભા થો,
કાળું ઉપર ફેરવી નાખવા દે કા લેટમાં ઉપર
હો
ના તાર ના લાગે હળજુ
બધામાં થોડું થોડું ધૂપ કરો.
હું તો એમ જ કરું છું કે
અલે પેલા અલગ ધૂપ કરવા.
કરો છે કરો છે અમે
હા એમ
ઈ કરશી
તો આવે ના હો.
સાચી રે નહીં
કોળંદાન બહાર નીકળી ગયો.
મોય રહેજો હો, બાર ના કરતા કાઠું છે.
બંને નાતું પાછો
પાછું છે
ટાડે આવે છે
આમાંથી નતું કર્યું
એમ જ નાશું નાશું એમ નાશું
તાપવાનું.
ખાવાનું નહીં નાખ્યું
આપા નહીં લ્યા.
આમ નાખો.
બધામાં તો આવી ગયું ને.
એટલે ટાડે આવે છે,
ઓ હવે વાપરો.
આજે એ આજે મેક તો હારી આવે છે.
હા બે ખાલી ચાર દિશામાં બધાથી થોડું થોડું ચાર દિશામાં નાખજો.
મારા ઇલાકામાં ચી આયા છે, મારે બોલાવવાનું આમંત્રણ આવે, જવું પડશે મારે.
હું તમારે ફોનથી બેઠો.
હળગાવો કે હળગાવો હળગાવો.
તું ચાલુ રાખો, તું ચાલુ રાખો. બહાર ના નીકળ,
આયુ
આયુ આયુ
બહાર ના નીકળતા હો, બહાર ના નીકળતા. આવ્યું છે
આયુ
એ કાળું ગટ્ટુ
બોલતો નહીં. આવ્યું છે બેન, ખવડાવવું પડશે. બંધ થાય અડતો બોલતો બોલતો નહીં તું.
બીક લાગે છે, બીક લાગે.
હું કેમ કે દાડી નાખ ચાર દિશામાં ચાર નાખ.
મને જબર બીક લાગે છે.
ઓય ઉભો થા, ઉભો થા, ઉભો થા નાખ.
ઉભા થો. આયુ આયુ
ઉભો થા, ઉભો થા
આયુ
નાખ બરાબર. બધાથી તું નાખ.
જતું રહ્યું લ્યા.
એટલે મન હાથે છે લ્યા.
બાણો જો
એ બંધ થકી કર પૂછો.
મર.
અલા ખાવાનો કોને ખાવાનો હટ.
આલુ આલુ 2 મિનિટ. ઓય ઓય બેસ.
કાળું
નીકળતો ના, બહાર ના નીકળતો.
આ તો કેવું છે?
ઓમ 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 ઓમ.
અલે હોય નહીં, હોય નહીં.
ઈ બેસ તું, બેસ બેસ, બાર ના નીકળો, બેસ.
ગટુ
બે દો, બે દો.
શેઠું રે, એટલે શેઠું રે.
લે.
ના, હાથ તો જો ચેવડા ચેવડા છે નખ.
એ શું ખાય? ઈ
દેવડા ખાય કે દેવડા એવું કે છે?
એવું હે?
ઓય.
એ ચવાણું.
ચવાણું વાળો એટલે ખાય.
પથરા કાક પથરા. એટલે આજે પથરા અલગ ખાઈ રહ્યું.
ના, એમ બોલ બોલ ના કરે, હમણાં ભુવા અંદર ગાડી જાય.
આ બહાર ના નીકળતા.
બહાર તો નહીં નીકળું.
લે લઈ જા, બીજું હંગાસવાન ખવડાવજે આજુબાજુ.
એને મોટું કેવું લાગે છે?
જા હવે બીજું બીજું આવશે. હવે તારા એકલા હારું નહીં લાયા હોય.
એ કાળુ, તારે જાવું છે અંગાત?
ના, મને તો બીક લાગે છે.
એવું બીજું છે જો દેખાય છે.
આ તો બીવાઈને મરી જાય છે રહ્યું.
તમે જો, તમે હંગાત.
લે આ બીજું એક આલુ લઈને જાજે હવે બીજા ના દેજે. જા લે અરે જાજે તરવે.
એ દાદુ કાકા, આ પુંજા કાકા મેલ દે, બે સારું મેચિંગ થાય તો.
ના તેમ
હા,
અલ્યા આ રેત પાડો એટલે તમે બનાવો.
જા રે હમણાં આવું ના હતું.
શું કરે છે? તારા બાને રોવી છે?
બંધો કી હમણાં ઓળે પડશે જો તારો.
કાંઈ થાય ને હમણાં બહાર નીકળવાના છે ઘડીક રહી.
બાર તો કશું જાવું નહીં.
આ હીરા છે બે રહ્યો તાર.
નેટ કાઢ્યું છે ને ટકર જતા ધારી ગયા હતા, ખબર પડતી હતી ને ચમ ચમ હતું એ જોયું તું તાણે.
એ તો એવું નતું, એ તો ખાલી એમને એ તો પેલું કરતો હતો, એક્ટિંગ કરતો હતો ખાલી.
એક્ટિંગ કરી.
મન તો કાગળના વાઘ દેખાતા જ તમે.
ના ના, બીવાતો જ નહીં.
ઓ ઓ નહીં તો મારું જીવ જોવાના છે, પણ ખબર થઈ બીજો તમે ગયા હતા.
એટલે ભોના તાર મોમાં બીવાય છે?
ના બીવો મામો કાઢા છે પડે જેવા તાણી.
ઓય હાર્યું બીવાતું તો હાર્યું.
ઓય.
કાળું તાર ખાવું છે?
મને ઊંઘ આવે.
એ બીવાય છે, બીવાય છે તો એ જો હવે તતરા તો
બીવો છે.
ઓય હોઈ ગયું.
તું કેમ કરો?
આપડે ત્યાં કોરોના બહાર જ નહીં નીકળો.
છે ને બીવાય બીવાનું.
ઉભા રહેજો એમ.
બધું આડું કરી દો.
શું આડું કરી દેવાનું?
બે રહેજો, હું આવું છું.
જો જો લ્યા.
હું આવું તરત બેજો.
એટલે આજે બધું ઊંધું કરે લ્યા.
અને ચોખાને હાલવા જોઈ તું
ના કરતો.
આવે ના.
અલ્યા પેલો આવે.
આયુ.
આયુ.
આયલા.
તારવેલ કાઢો, તારવેલ તારવેલ કાઢો. આલુ નહીં.
કોકી કોકી બીજન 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 હાલવાન છે.
નહીં આલુ, લઈ જાય, દોડીયું લઈ જાય.
બરાબર.
હું આવતારો કી.
હવે જાય હાલ નહીં આવ્યું.
દોડીયું બળી.
હવે આવશે એ દાદુ કાકા, ને હાકો ના રાખે, થોડું હાલો.
હા યા એનું ભલું થાય એનું.
મર્યું તને આવું ખાઈ ખાઈને મર્યું તું. મરકી મર.
અલ્યા ભૂતે હારું હારું ખાવાનું ગોતે લ્યા.
ના તમો
હવે આવતું નહીં ભાઈ. આ બધું રહ્યું ને.
એ આજે એ આજે હરી મર્યું છે તને આવું ખાઈને મર્યું છે એટલે લેવા આવે ને
હા હા ઉવા તાર ઓવે. હવે તમે હું કામ કરા દોડી છે ને
છોકરો.
હા હા,
હાર્યું છે ને ભૂત મરતું છે ને તને આવું મેઠું મેઠું ખાધું છે ને.
બધું અલગ જોડો એમ ધૂપ બૂપ થઈ ગયું છે.
લડ
એક આવ્યું ખાવા આવે, બીજું એક આવે એમ નહીં.
હા, અને ઘડીક
ચાલો મરતો
ના તરવાર બનાવો હું કાઢો છું તો
વાત જોવો તો
મરતો
મરતો.
લડ.
હેડો હેડો મરતો.
જોડો પેલા બાદ પગ તમે મેલો.
અલે હેડો હેડો નકર ટોટિયા ભગવાન પકી.
ટોટિયા ભાગો.
અરે તેમો.
ઓહો, મારે પૂછે.
ના ના, તો હું ચેડે છું.
એમ ઓય, ઓય, મારે મન કર્યો છે.
બીક લાગે છે પછી હોય તો.
હડો કી પણ પેલું કેવું હતું?
કેવું હતું ને?
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.
અરે જીવડો પડે માતારી બાજુ રે જોવે. અરે તો.